હિન્દુ ધર્મમાં મર્યાદા પુરુષોત્તમ તરીકે પૂજાતા કરુણાની મૂર્તિ શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાના આંગણે થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશમાં આજના દિવસે સુવર્ણ દિવસ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, કારણ કે આજના દિવસે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા ખાતે કરવામાં આવી રહી છે. ત્યારે આજે જૂનાગઢ જિલ્લામાં પણ અનેક કાર્યક્રમો યોજાવાના છે. જૂનાગઢના ગિરનારની ટોચ પર બિરાજમાન જગતજનની મા અંબાના નિજ મંદિરને રોશનીથી ઝળહળતું કરાયું હતું. જૂનાગઢના ગિરનારની ટોચ પર બિરાજમાન જગતજનની મા અંબાના નિજ મંદિરને આજે મંદિરના મહંત તનસુખ ગિરી બાપુની નિશ્રામાં રોશનીથી ઝળહળતું કરાયું હતું. આજે વહેલી સવારથી આરતી સમયે દીવડાઓ ઝગમગી ઉઠ્યા હતા. મહાઆરતીના દર્શનનો ભાવિકોએ લાભ લીધો હતો. ભગવાન શ્રીરામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને પૂરા ભાવ સાથે વધાવ્યો હતો. ભગવાન શ્રીરામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાને પૂરા દેશમાં દિવાળીની જેમ ઉજવવામાં આવી હતી, ત્યારે જૂનાગઢમાં છેલ્લા બે દિવસથી શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય રીતે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે આજે જૂનાગઢ શહેરમાં વિવિધ ધાર્મિક, સાંસ્કૃતિક અને સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Rameshbhai Rathod, Junagadh.